કેબિનેટ મંત્રી બનતાં જ મંત્રી પ્રજાલક્ષી કાર્ય પર એક્શન મોડમાં. ગંભીરા બ્રિજ નવનિર્માણ સ્થળની રૂબરૂ મુલાકાત લેતા મંત્રી રમણ સોલંકી. બ્રિજના નિર્માણ કાર્ય દરમિયાન ગુણવત્તા અને ગતિ બંને જળવાય એ માટે જરૂરી સૂચનાઓ આપી. આણંદ જિલ્લાની ગંભીરા નદી ઉપર બની રહેલા નવા બ્રિજના નિર્માણ કાર્યસ્થળની રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકીએ રૂબરૂ મુલાકાત લીધી હતી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા રૂપિયા બસો બાર કરોડના ખર્ચે વડોદરા અને આણંદ જિલ્લાને જોડતા નવા આધુનિક બ્રિજનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ગંભીરા નદી ઉપર ચાલતા આ નવા બ્રિજના નિર્માણ સ્થળે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકી પહોંચી બ્રિજના નિર્માણ કાર્યની વિસ્તૃત સમીક્ષા કરી અધિકારીઓ પાસેથી હાલ ચાલી રહેલી કામગીરી અંગે વિગતવાર માહિતી મેળવી હતી. તેમણે બ્રિજના નિર્માણ કાર્ય દરમિયાન ગુણવત્તા અને ગતિ બંને જળવાય એ માટે જરૂરી સૂચનાઓ પણ આપી હતી. આ પ્રસંગે મંત્રીશ્રીએ બ્રિજ નજીક આવેલા મહીસાગર માતાના મંદિરે પહોંચી દર્શન કર્યા હતા અને નવા બ્રિજનું નિર્માણ જલ્દીથી પૂર્ણ થાય એ માટે પ્રાર્થના પણ કરી હતી. નોંધનીય છે કે બોરસદ વિસ્તારના લોકો માટે આ બ્રિજ આશીર્વાદ સમાન સાબિત થવાનો છે, જે વડોદરા અને આણંદ જિલ્લાઓ માટે વિકાસનો નવો માર્ગ ખોલશે.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।